ખુશખબર, ખુશખબર અને ખુશખબર, દરેક દાંતાવાસીઓ માટે ખુશખબર. તો કેમ છો મારા દાંતાવાસીઓ? શું તમારે પણ દાંત ખરાબ હોવાથી બે માણસો વચ્ચે હસતા શરમ આવે છે? તો હવે બિલકુલ ચિંતા કરશો નહીં, કેમ કે હવે આપણા દાંતાના રતનપુર ગામમાં શિફા દાંતનું દવાખાનું ડોક્ટર અફસાના તારીખ ચૌદ દસ બે હજાર પચીસ એટલે કે મંગળવારના દિવસે એક મોટો કેમ્પ કરવા જઈ રહ્યા છે, જેમાં ડોક્ટર નિરાલી શાહ, જે દાંતના સ્પેશિયાલિસ્ટ છે, એ પણ આ કેમ્પમાં આવી રહ્યા છે. તો શું તમારા કે પછી તમારા બાળકોના વાંકા ચૂંકા દાંત છે, આગળથી દાંત પતળા હોવાથી હોઠ બંધ નથી થતા, દાંત વચ્ચે જગ્યા રહે છે, સૂતી વખતે મોઢું ખુલ્લું રાખે છે કે પછી મોઢામાં આંગળી નાખવાની આદત છે, તો આ કેમ્પમાં બધી સમસ્યાઓનો ઉકેલ કાઢી આપવામાં આવશે. અને હા, એના સિવાય જેમ કે દાંત કઢાવવા, ડહાપણની દાઢ કઢાવવી, દાંતના મૂળ કઢાવવા, નવા ફિક્સ દાંત બેસાડવા, ફિક્સ ચોકઠા બનાવવા, દાંતની સફાઈ વગેરે બધી જ વસ્તુ કરી આપવામાં આવશે. અને હા, જો તમે આ કેમ્પમાં આવી સારવાર કરાવશો તો તમને વીસ ટકા ડિસ્કાઉન્ટ પણ મળી જશે. તો એકવાર આ કેમ્પની અવશ્ય મુલાકાત લેજો. તો આ કેમ્પની તારીખ ચૌદ દસ બે હજાર પચીસ સવારે નવ વાગ્યાથી લઈને સાંજે ત્રણ વાગ્યા સુધી રાખેલ છે. તો એમનું એડ્રેસ છે દાંતા રતનપુર બીકે કોમ્પ્લેક્સની સામે, બસ સ્ટેશનની પાછળ, શિફા દાંતનું દવાખાનું.